આમ જો મિત્રો, દાદરો છે એલા એક બાજુ. ઓહો, લોકેશન કેમ પણ એ. હા, સડી ગયો. કેવું લાગે? પવન કેમ પણ? પવન કેમ એક નંબર આવ્યો. તો અત્યારે ઉપર પહોંચી ગયા છે ને અહીંયા છે મંદિર ને અહીંયા નજારો છે. આ રીતનું છે ભાઈ, ઉપર મંદિર છે, દાદાનું છે કાંક. તો હાલો હવે આમ આગળ જઈએ. તો સામે છે મંદિર ને અત્યારે અમે આ ડુંગરે વી આવ્યા છીએ આ બાજુ. અત્યારે ટ્રાફિક બહુ જોરદાર છે હો. સામે છે તડકો ને એવું છે, તો બધા અહીંથી દેખાય. હા હા, માનો માનો, ફૂલ ટ્રાફિક છે હો. મજા આવે નહીં, બહુ ઓછી ટ્રાફિક હોય ને તો મજા આવે. આમાં ક્યાંક હવે ફોટા પાડવાનું લોકેશન જોઈ છે, એ નથી જડતું. શું કરવું હવે? વિચારીએ પછી ક્યાંક બેસી જાય, હવે ફોટા પાડીએ. મિત્રો, અત્યારે કઈ પવન આવે છે જોરદાર, મારો અવાજ નહીં આવતો હોય. ઓહો, એ ઘા કરી દે આમ કાયદેસર, એટલો પવન આવે છે ફાસ્ટ. લોકેશન ગમ્યું હો, બાકી એક નંબર. દેહ જેવી ફિલિંગ થાય, દેહ જેવી ફિલિંગ આવે. 60 કિલોમીટર થાય અહીંથી સુરત થી. ઉતરી છે ને સડ્યા સામેથી ને ઉતરી છે અહીં દાદરેથી. હા, દાદરેથી સામેથી સડ્યા, ત્યાં ભીં પડી ગઈ હતી. અહીંયા હવે દાદરેથી ઉતરીએ છીએ. બે બાજુ રસ્તા છે, એક બાજુ દાદરો છે ને એક બાજુ એમના. તો જઈએ હવે ઉતરીએ. સડ્યા તો આમથી પાછા દાદરા આમ જાય છે, ક્યાં પોગીએ કઈ નક્કી નહીં હવે. હાલો, તો રસ્તામાં ઉતરતા હતા ને તો બીજું મંદિર આવી ગયું છે આડું, એનું હોય તો નથી ખબર. જય માતાજી. તો અહીંયા છે બે છે, એક ઉપર છે ને એક નીચે. આ બાજુથી લોકેશન. તો મિત્રો નીચે ઉતરી ગયા છે ને અત્યારે દાદરેથી ઉતર્યા છે ને સામે સીડા હતા ને તે ટ્રેકિંગ કર્યું હતું, ત્યાંથી જો પડ્યા ને તો ડાયરેક્ટ નીચે જાય. તમે આવો ને તો અહીંથી દાદરેથી ચડજો. બાકી અમને તો ભીં પડી ગઈ ત્યાંથી ચડવામાં, એટલે આખરે દાદરેથી ચડ્યા ને હવે થાકી ગયા છે ને હવે મકાઈ બકાઈ ખાઈ લઈ ને પછી જાય ઘેરે. ચાલો મકાઈ ખાઈ લઈ હવે.
હાલો ભેળ ખાવા. મકાઈની ભેળ ખાઈ લીધી છે ને હવે જાવું ને,
જવાનું હોય ને હવે.
પાણી પી લીધું છે ને હવે પેટ ભરાઈ ગયું, હવે જાય. બાકી લોકેશન એક નંબર, આવજો તમે એકવાર. પણ રસ્તા બહુ ખરાબ છે વચ્ચે આવીએ અહીંયા.
ચડવામાં યાદ રાખજો, દાદરાથી ચડવાનું.
ઈ રસ્તા તો ખરાબ, પાછા આમ આવીએ ઈ રસ્તા ખરાબ, બે ખરાબ. તો હવે જાય બીજું હું, ગાડી આમ પડી છે હજી ઓલી પાસે, ત્યાં 1 કિલોમીટર થતું હોય છે એ હોત.
1 કિલોમીટર હાલવું જોઈએ.
તો હાલો કન્ટિન્યુ હવે જાય અહીંયા ગાડી પાસે. તો મિત્રો બણભા ડુંગર ફરી લીધો ને હવે હાલવા મીડ્યા છે ઈ પગપાળા. હવે ગાડી લેવા જવું જોઈએ. આમ
આખી પણ પરિક્રમા કરી લીધી હો આપણે બે. સીધા તો આમથી ઉતરા,
સૈડા ઓલી બાજુ છે ને ઉતરા આ બાજુ છે, ડુંગરાની પરિક્રમા કરી લીધી. આમ બધા આમ પરિક્રમા કરે ગોળ, અમે આમ ઉપરથી કરી લીધી, એવું છે.
ઉપરથી પાછું આમ જવાનું હતું, પાછું આટો આડે નીચે ઉતર્યા.
જો આખું આમ ઓલી બાજુથી સીડા ને આ બાજુથી ઉતરા, થઈ ગઈ ને પરિક્રમા. તો હાલો હવે તમે આવજો બણભા ડુંગર. અમે જોઈ લીધું, કેદુના કરતા હતા,
પણ ગાડી લઈને અહીંયા લગી ગાડી લઈને ઈ આવવાનું એમ, બીજું કઈ નહીં. ઓલા પણાથી નથી ચડવાનું થતું.
એક મહિના દીથા બણભા ડુંગર જવું એમ કહેતા હતા. આજ ફાઇનલી ફરી લીધું બણભા ડુંગર. તો હવે જાય. ये कहाँ घुस गए? ओ भाई गाइस, हम लोग को आ गए जंगल में।
ઠેકડે લઈ લે, દુકાન ખોલી.
यहाँ किसी की रेकड़ी पड़ी है, हम नहीं उठाएंगे वो। हमको क्या है, हमको घर जाना है। ये सब रेकड़ी फेकड़ी हमें नहीं उठाना है।
સોપાટી જવું છે.
સોપાટી છે ને અહીંયા ફોટા પણ ડુંગરો ફરી લીધો છે ને અત્યારે અમારા કારખાનાના કારીગર મળી ગયા છે. શું હાલે અશ્વિનભાઈ, ફર્યો ને બણભા ડુંગર, મજા આવી?
મજા આવી ગઈ. થાકી ગયા બહુ.
અહીંથી સીડા હતા કોઈલપાથી? અમે તો અહીંથી સીડા હતા જ્યાં તઈ. હાલો સારું, હાલો તો ગાડી અહીં પડી છે, ગાડી લઈ લઈને હવે જાય.
અહીંથી ચડાય નહીં હો પણ.
પસંદ વિડીયો દેખાડજો.
ઓ હાલો. હા.
તો મિત્રો, બણભા ડુંગરાથી આવી ગયા ગલતેશ્વર. રસ્તામાં આડો આવે ને તો આપણે જવાનું જ હોય, તો આવી ગયા છે ગલતેશ્વર. તો અત્યારે તો હાલ્યા જાય છે ગાડી મૂકીને, અંદર જઈને બતાવું ગલતેશ્વર ભોળાનાથનું મંદિર. તો પોગી જશે ભોળાનાથની મૂર્તિ પાસે. હા, હામી દેખાય ભોળાનાથની શિવલિંગ, મોટી મૂર્તિ. પૂગી જા મૂર્તિ પાસે, ફોટા પાડ લઈ. તો મિત્રો, ભોળાનાથના દર્શન કરી લીધા ને હવે જાય છે ડાયરેક્ટ ઘેરે. હવે વારા ઘડી અહીંયા આવતા હોય તો ઘાય ઘા હવે જાય, દર્શન કરીને ડાયરેક્ટ ઘેરે. ફાઇનલી મિત્રો, તો બણભા ડુંગરથી ઘેરા પગી જશે. વેસમાં ગલતેશ્વર જતા ને હું અહીં બેઠો છે. હા, જો નરવો પૂગી ગયો ને,
પોગી ગયા હો ભાઈ,
કઈ વાંધો નથી થયો ને?
શું વાંધો આવે અમને?
અમે તો બણભા ડુંગર ફરી આવ્યો. બણભા ડુંગર
આને નો લેતો જાય, આને આમ તો કોઈ ક્યાંય ગયા જ નથી, ઘરે ને ઘરે રહે.
કોઈ ન લઈ જાય. એ
પણ તને ક્યાંય લઈ જાય છે ઈ કે નહીં? તું સટક, તું સટક.
સટા ઈ.
ક્યાંય લઈ નથી જતા એને, ક્યાંય લઈ નથી જતા એને, ઠેકડા માર્યા કરે, મોજમાં રે.
તો કઈ નહીં મિત્રો, 2 દિવસની રજા હતી, એક દિવસ ક્યાંય નતા ગયા ને આજ ફરી આવ્યા અને કાલ જવાનું છે કામે. તો હવે બ્લોગ ક્યારે આવે બીજા બ્લોગ કઈ નક્કી નહીં. તો આ બ્લોગ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.
મારા હગા નહીં.
Bye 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 bye.